રતનપુરના કુખ્યાત બુટલેગર રાકેશ ઉર્ફે લાલો સહિત તેના પરિવારના ત્રણ મળી પાંચ સામે GUJCTOC હેઠળ ગુનો દાખલ કરીને પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. વડોદરા તાલુકાના રતનપુર ગામે છેલ્લા વીસ વર્ષથી અસામાજિક પ્રવૃત્તિ આચરી મોટા પાયે દારૂનો ધંધો કરતા જયસ્વાલ પરિવાર અને તેના સાગરીતોની આ ગુનાહિત પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે આખરે જિલ્લા પોલીસે GUJCTOCનું શસ્ત્ર ઉગામી આ ટોળકીના પાંચેય સાગરીતોની ધરપકડ કરી તેમના અદાલતમાંથી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા GUJCTOC કાયદા હેઠળ આ સૌપ્રથમ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લામાં ઠલવાતા કરોડોના ઇંગ્લિશ દારૂ સામે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવતા હોવા છતાં જેલમુક્ત થયા બાદ બુટલેગરો ફરી આ પ્રવૃત્તિ શરૂ કરી દેતા હોય છે. તેમજ અનેક વખત રેડ કરનાર બહારની એજન્સી અથવા તો સ્થાનિક પોલીસ ઉપર હુમલો પણ કરતા ખચકાતા નથી. તેમની આ સામાજિક પ્રવૃત્તિ સામે અવાજ ઉઠાવનારને પણ ધમકી આપતા હોવાના કારણે સમાજમાં તેમના નામનો ડર રહ્યા કરતો હોય છે. આવો જ એક બુટલેગર વડોદરા તાલુકાના રતનપુરનો રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ, જે બે હજાર પાંચની સાલથી અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે. તેની સામે ખૂનની કોશિશ, સરકારી કર્મચારી ઉપર જીવલેણ હુમલો કરવાનો, લાખો રૂપિયાના દારૂની હેરાફેરી કરવી, ખોટા દસ્તાવેજો બનાવવા સહિત એકત્રીસ ગુના નોંધાયેલા છે. તેની સામે પાસા હેઠળ પગલાં ભરવામાં આવ્યા છે, છતાં તેની આ પ્રવૃત્તિ ચાલુ જ રહી હતી. એટલું જ નહીં, તેના પરિવારના હિતેશ ઉર્ફે પપ્પુ રજનીકાંત જયસ્વાલ, તેની પત્ની સીમાબેન રાકેશ જયસ્વાલ, તેનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ અને શહેરના વાઘોડિયા રોડ હીરાબા નગરમાં રહેતો રાજેશ ઉર્ફે ખન્ના સામંતભાઈ બારિયા સામે અનેક ગુના નોંધાયા હોવા છતાં તેઓ એક ગેંગ બનાવી ગુનાખોરી આચરતા હોવાનું જિલ્લા પોલીસના ધ્યાને આવ્યું હતું. તેઓ એક સાથે મળી દારૂની ગેરકાયદે પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાના પુરાવા પોલીસને હાથ લાગ્યા હોવાના કારણે આખરે આ ટોળકી સામે વરણામા પોલીસ મથકે GUJCTOC હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેની તપાસ ડીવાયએસપી આકાશ પટેલ દ્વારા હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક GUJCTOC એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ GUJCTOC કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે. ગયા દસ વર્ષની અંદર ટોટલ થર્ટી થ્રી જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે, જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર થર્ટી વન એફઆઈઆર્સ છે, હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર બાર એફઆઈઆર છે, રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર પાંચ એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર સાત અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ તીન એફઆઈઆર છે. આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર તેત્રીસ જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એક્ટ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે. આ ગેંગના તમામ આરોપી, પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે. આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાયએસપી ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, જેમ જેની અંદર ટોટલ સત્તર જેટલા સભ્યો છે, P I, P S I, A S I, head constable અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે. ત્રીસ દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે. એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલસ ઓપરેન્ડી, આ ગેંગના બીજા સાગીરદો જો એમની સાથે ઇન્વોલ્વ છે, આ તમામ બુટલેગિંગની જો સપ્લાય ચેઇન છે એની અંદર કોણ કોણ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને આ ગેંગ દ્વારા વસાવેલી મિલકત, એ લોકો દ્વારા કેટલી પ્રોપર્ટીની વસાવટ કરવામાં આવી છે તે બાબતની ઇન્ક્વાયરી હાલ ચાલુ. તો અત્યારે જો છે, जो शुरुआत होती है वो उसके सर से होती है. तो जो मुख्य आरोपी है, जो जो मुख्य आरोपी इस गैंग का संचालन करते हैं, वो सारे मुख्य आरोपी इस एक्ट के अंदर ले लिए गए हैं, क्योंकि आ, कारण ये है कि अगर મુખ્ય લીડર જેલ કે અંદર જશે તો એના પછી એના પાછળના લોકો પછી કમાન ના સંભાળી લે તે બાબતનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. તો અત્યારે આ જો પાંચ લોકો છે તે મુખ્યત્વે આ આખી ગેંગનું સંચાલન કરતા હતા. એ પાંચમાંથી ચાર લોકો તો એક જ પરિવારના છે અને પાંચમું જો માણસ છે તે એમનું વિશેષ કરી કરીને રાઈટ હેન્ડ જેવી રીતે માણી શકાય છે. તો તમામ આરોપીઓની અમારા દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તપાસની અંદર જેટલા નામો ખુલશે અમે એ બધાને અરેસ્ટ કરવામાં. બૂટલેગરો સિવાય તમામ જાતની ગુનાખોરી, ગુંડાગર્દી, લોકોને ધાક ધમકી આપવાનું, હેરાન પરેશાન કરવાનું, તો અમારું એના ઉપર કેવાયસી તરીકે નો your ક્રિમિનલનું ડેટાબેઝ રેડી છે અને અમે બધાની ઉપર માહિતી પણ કલેક્ટ કરીએ છીએ અને અમારા કેવાયસી પ્રમાણે અમે તમામ વિસ્તારની અંદર ગુંડાખોરી ઓછી થાય, ગુનેગારી ઓછી થાય અને ગુનેગારોને ગુજરાતમાં રહેવાનું મુશ્કેલ થાય, કાયદાની જો જોગવાઈ છે એમનું પાઠ કાયદાનું એ લોકોએ પઢાવવામાં આવે એવી રીતેની તમામ તૈયારી અમારી અને અમારી ટીમની અંદર રહેશે. અને માનનીય હોમ મિનિસ્ટર, ગૃહ રાજ્યમંત્રી સાહેબ અને રેન્જ આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ વડોદરા ગ્રામ્યની ટીમ આ આખા વિસ્તારની અંદર આપની પોલીસિંગની કાર્યવાહી તટસ્થ રીતથી કરી શકાય તે માટે કાર્યરત છે. हाँ, तो शुरुआत हमने कर दी है और You know well begun is half victory. શરૂઆત अच्छी है એન્ડ મારી ટીમ દ્વારા બહુ ટૂંકા સમયની અંદર મહેનત કરીને આખું કાગળોની કાર્યવાહી પણ કરવામાં આવી છે. તો I congratulate the entire team also. અને આગળ પણ અમારી કાર્યવાહી ચાલુમાં છે અને like I said, know your criminal જો હૈ હમારી પૂરી કી પૂરા એક્ટિવિટીઝ ઓનગોઈંગ. અને બીજા પણ કોઈ ગુનેગાર છે જો લોકોને હેરાન કરે છે, મારી પ્રજાને તકલીફ આપે છે, તે તમામ ગુનેગારો ઉપર, આરોપીઓ ઉપર પોલીસની ચાંપતી નજર છે અને એ લોકોની ગતિવિધિ ઉપર અંકુશ લગાવવા માટે અમે લોકો કટિબદ્ધ. એક્ટની જોગવાઈ મુજબ જો જો કૃત્ય કર્યું હશે, હાલ section three two two, three four અને થ્રી ફાઇવ મુજબ એફઆઈઆર લેવામાં આવી છે. તો એ એક્ટની પરિભાષાની અંદર જો જો આરોપીઓ આવશે તે તમામ આરોપીઓના નામ અમે ફર્ધર ઇન્વેસ્ટિગેશન. હા, અત્યાર સુધી વડોદરા જિલ્લાનું અને વડોદરા રેન્જનું આ પ્રથમ ગુજસી ટોકનું એક્ટ છે અને આ સ્પેશિયલ એક્ટ ત્યારે અમલમાં આવે છે ત્યારે એક્ઝિસ્ટિંગ કાનૂન પાસે જેટલા પાસાઓ હોય છે તે એક ગુનાહિત પ્રવૃત્તિને રોક રોકવાની અંદર, અંકુશ લગાવવાની અંદર આ એક્ટ સૌથી મોટું હથિયાર છે જો પોલીસ ડિપાર્ટમેન્ટ યુઝ કરી શકે છે. તો આ એક્ટને લગાવીને આ ગુનેખારી ઓછી થાય, ગુંડાગર્દી ઓછી થાય અને ક્રિમિનલ્સની અંદર પોલીસનો ભય બેઠે તે બાબતની આ જોગવાઈ છે. અને કાનૂને તમામ જાતના સત્તાઓ પોલીસ ડિપાર્ટમેન્ટને આપેલી છે અને we are hopeful કે અમે ગુનેખારી ગુનેખારી ઉપર, ગુનાખોરી ઉપર આ માધ્યમથી અંકુશ લગાવવાની અંદર સમર્થ રહેશું. આ લોકોની અત્યારે આ એક્ટ જોગવાઈ જો છે તે દસ વર્ષની હોય છે. તો we have taken F I Rs that are last ten years in existence for the purposes of this act, but जो प्रथम एफ आई आर है गैंग के खिलाफ वो दो हज़ार पाँच के अंदर रजिस्टर हो चुकी है. તો એ લોકોનું ઘણું લાંબો ગુનાહિત ઇતિહાસ છે and the F I R also includes one of the F I R जिसमें ये लोगों ने पुलिस की रेडिंग पार्टी ઉપર भी असॉल्ट किया है અને એમને પણ જાનથી મારવાની કોશિશ એમના દ્વારા કરવામાં આવી છે.